હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તો આજે હું તમારી સાથે શેર કરીશ ચોખાના લોટમાંથી બનતી મમરીની રેસીપી. તો આ મમરીને તમે એકવાર બનાવીને આખું વરસ ખાઈ શકો છો અને એકદમ સોફ્ટ અને મોઢામાં નાખતા જ ઓગળી જાય ને તેવી બને છે. તો મમરી બનાવવાની રીત એકદમ સિમ્પલ છે, નાનાથી લઈને મોટા બધાને ભાવશે. ખાવામાં તો એકદમ સોફ્ટ બને છે. તો ચાલો ચોખાના લોટમાંથી મમરીની રેસીપી બનાવવાનું શરૂ કરી દઈએ. તો સૌથી પહેલાં તમે અહીંયા વજનમાં બે કિલો ચોખાનો લોટ લીધેલો છે, કારણ કે હું આજે આખા વર્ષ માટે મમરીની રેસીપી બનાવું છું, જેથી આખું વર્ષ સ્ટોર કરવા માટે મેં અહીંયા વજનમાં બે કિલો ચોખાનો લોટ લીધેલો છે. અને આ રીતનો ચોખાના લોટને દળીને મેં સરસ રીતે ચાળીને લીધો છે. જ્યાં કોઈ પણ જાતના જો ચોખા રહી ગયા હશે ને સહેલાઈથી બહાર નીકળી જશે, જેથી હંમેશા ગમે તેવું લોટ હોય તે આપણે હંમેશા જ ચાળીને ઉપયોગ કરવાનો છે. તો ચાલો સૌથી પહેલાં તો આપણે આંધણની તૈયારી કરીશું. તો મેં અહીંયા ગેસ ઉપર આ રીતનું એક મોટું તપેલું લીધેલું છે, જેથી મોટા તપેલામાં બે કિલો ચોખાનો લોટ સહેલાઈથી સમાઈ જશે અને ખીચું આપણું એકદમ સરસ પરફેક્ટ હલાવવામાં મજા આવશે. તો આપણે બે કિલો લોટ સામે આપણે દસ લોટા પાણી એડ કરીશું. તો આ એકદમ પરફેક્ટ માપ હું તમને બતાવું છું. બે કિલો ચોખા સાથે આપણે દસ લોટા પાણીનો ઉપયોગ થશે. તો મેં અહીંયા દસ લોટા પાણીને તપેલામાં એડ કરી દીધું છે. પહેલાં જ આપણે મેં અહીંયા નિમક લીધેલું છે, તો આપણે પાંચ ચમચી જેટલું મીઠું એડ કરીશું. નિમકનું પ્રમાણ ઓછું રાખવાનું છે, કારણ કે મમરી આપણે આખા વર્ષ માટે સ્ટોર કરીશું, જેથી જેમ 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 મમરી તમારી જૂની થશે ને તેમ મમરી તમારી સોલ્ટી થવા લાગશે. એટલા માટે આપણે મીઠાનું પ્રમાણ ઓછું રાખવાનું છે અને જેટલું આપણે મીઠું એડ કર્યું છે ને એટલા જ પ્રમાણમાં આપણે પાપણ ખાર એડ કરીશું. આપણે જ્યારે ઘઉંના પાપડમાં પાપણ ખાર અને મીઠું એડ કરીએ છીએ ને એટલું આપણે ઇક્વલ ઇક્વલ એડ નથી કરવાનું. આપણે આમ મમરીમાં અડધું જ એડ કરીશું. દસ લોટા પાણી સાથે આપણે પાંચ લોટા દસ લોટા પાણી સાથે પાંચ ચમચી મીઠું અને પાંચ ચમચી ખારું એડ કરીશું અને આંધણને આપણે સરસ રીતે ઉકળવા દઈશું. જેમ આંધણ આપણું સરસ ઉકળશે ને તેમ મમરી આપણી ખૂબ સરસ એકદમ ઉજળી અને સોફ્ટ બનશે. તો હવે આ રીતના આપણે એક છીબું ઢાંકી દઈશું. તો આઠથી નવ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આંધણ આપણું એકદમ સરસ એવું ઉકળવા લાગ્યું છે. જેમ વધારે આંધણ ઉકળશે ને તેમ આપણું ખીચું ખૂબ સરસ બનીને તૈયાર થશે. અને મમરી તો આપણી જેમ આંધણ ઉકળતું હશે ને એમ મમરી આપણી એકદમ સોફ્ટ અને ખાવામાં મોઢામાં નાખતા જ ઓગળી જાય ને તેવી બનશે. તો મેં અહીંયા ઉપરથી ડીશને લઈ લીધી છે અને હવે આપણે ફરીથી એકથી બે મિનિટ સુધી આપણે આંધણને ઉકાળીશું.
તો આંધણ આપણું સરસ એવું ઉકળી ગયું છે અને આંધણને હવે આપણે નીચે ઉતારી લઈશું. તો આપણે ખીચું તૈયાર કરીએ ત્યાં સુધીમાં મેં સ્ટીમરમાં પાણીને ગરમ થવા માટે રાખી દીધેલ છે. જ્યાં સુધીમાં આપણે ખીચું તૈયાર કરી લઈશું ને ત્યાં સુધીમાં પાણી પણ આપણું સરસ એવું ઉકળી જશે. હવે આપણે થોડો થોડો લોટ એડ એડ કરતા જઈને ખીચુંને તૈયાર કરી લઈશું. તો આ રીતનું મેં અહીંયા બે કિલો ચોખાના લોટ લીધેલો હતો ને એ બધો જ લોટ મારે અહીંયા ઉપયોગમાં આવી ગયો છે અને આ રીતનું એકદમ પરફેક્ટ ખીચું આપણું બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતનું આંગળીમાં ચોટે ને એવું ખીચું આપણે રાખવાનું છે. વધારે કઠણ ખીચું આપણે નથી રાખવાનું. જો વધારે ખીચું કઠણ હશે ને તો મમરી તમારી પડશે નહીં, એટલા માટે આપણે આ ખીચાને થોડુંક ઢીલું રાખવાનું હોય છે. તો આંધણ પણ આપણું સરસ એવું ઉકળવા લાગ્યું છે. ત્યારબાદ તેમાં આપણે સ્ટીમરની પ્લેટને એડ કરી દઈશું. તો આ રીતનું ખીચું આપણું એકદમ પરફેક્ટ એવું તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે ખીચુંને આપણે સ્ટીમ કરવા માટે રાખી દઈશું. તો મેં અહીંયા સ્ટીમરની પ્લેટને તેલવાળી કરી લીધી છે. તેમાં આપણે આ રીતનું ખીચું એડ કરી દઈશું. ખીચુંને થોડુંક વરાળિયું કરવાથી એકદમ મસ્ત મમરી આપણી સોફ્ટ અને એકદમ ઉજળી તૈયાર થશે. તમે ખીચુંને બાફ્યા વગર પણ મમરી બનાવી શકો છો, પણ ખીચું બાફવાથી મમરી તમારી ખૂબ સરસ સોફ્ટ એવી બનીને તૈયાર થશે. તો આ રીતના ખીચું આપણે સરસ એવું બાફી લેશું. તો આ રીતનું ખીચું મેં અહીંયા એડ કરી દીધું છે. ઉપરથી આપણે આ રીતનું કોટનનું એક કપડાને એડ કરીશું, જેથી ઉપરથી જે વરાળ છે ને એ વરાળ આપણી ખીચુમાં ના પડે અને એકદમ ખીચું આપણું સુપર બનીને તૈયાર થશે. હવે આ રીતના ઢાંકણ ઢાંકીને ખીચું આપણું સ્ટીમ થાય ને જ્યાં સુધી બફાઈ જાય ને ત્યાં સુધી આપણે આ રીતના રાખી દઈશું. તો આઠથી દસ મિનિટ જેવું થઈ ગયું છે અને ખીચું આપણું એકદમ સરસ પરફેક્ટ એવું બફાઈ ગયું છે. તમે જોઈ શકો છો કે ખીચુંનો કલર પણ સરસ એવો ચેન્જ થઈ ગયો છે અને એકદમ જાળીદાર ખીચું આપણું બનીને તૈયાર થઈ ગયું છે. પહેલાં આપણે એડ કર્યું હતું એ ખીચું અને અત્યારના ખીચાનો એકદમ અલગ કલર તૈયાર થઈ ગયો છે. હવે આ ખીચાને આપણે બહાર કાઢી લઈશું.
તો મેં અહીંયા ખીચુંને એક મોટા વાસણમાં કાઢી લીધેલું છે, જેથી ખીચું સરસથી ઠરી જાય. તો મેં અહીંયા આ રીતની એક બેગ લીધેલી છે, જે મમરાની મેં અહીંયા બેગ લીધી છે, તેને તેલ વડે ગ્રીસ કરી લીધી છે. તેમાં હવે આપણે ખીચું એડ કરીશું, જેથી ખીચું મસળવામાં ખીચું આપને ગરમ ના લાગે. તો એકદમ બેસ્ટ કોથળીનો, એકદમ વેસ્ટ કોથળીનો આપણે બેસ્ટ ઉપયોગ કરેલો છે. હવે ખીચુંને આપણે આ રીતના સરસ રીતે મસળી લેશું. તો ખીચું આપણું સરસ એવું મસળાઈ ગયો છે. હવે ખીચાને આપણે એક વાસણમાં કાઢી લઈશું, જેથી ખીચું છે ને સરસ એવું ઠળી જાય. તો મેં અહીંયા આ રીતનું જે આપણે ગાંઠિયાનું અથવા સેવનું મશીન આવે છે ને એ લીધેલું છે, અને આ રીતે મેં અહીંયા થોડીક મોટા સેવવાળની ચકરી લીધેલી છે, તે આપણે એડ કરીશું અને મશીનને આપણે તેલ વડે ગ્રીસ કરી લઈશું. હવે મેં અહીંયા તેલવાળા હાથ કરી લીધા છે, એને આપણે આ રીતના લોહું કરીને આ રીતના સંચામાં આપણે એડ કરતા જશું, જેથી હાથમાં ચોટે ખીચું ગરમ ના લાગે અને હાથમાં ચીપકે પણ નહીં. અને સહેલાઈથી એકદમ ઇઝી તમે જોઈ શકો છો કે લોહું આપણું વળી જાય છે. તો આ રીતનું મશીન આપણે ભરી લઈશું. ઢાંકણ ઢાંકીને ઉપરથી એકદમ ટાઈટ આપણે મશીનને પેક કરી લઈશું. હવે આ રીતના આપણે સેવને પાડી લઈશું. તો આ રીતના સળંગ આપણે મમરીને પાડતા જશું. તમે જોઈ શકો છો ફટાફટ કામ આપણું થઈ જાય છે ને. તો થોડીક જ મિનિટોમાં મમરી આપણી પડીને તૈયાર થઈ જશે. તો આ રીતના બધી જ મમરીને આપણે તૈયાર કરી લઈશું. તો આ રીતના બધી જ મમરી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે બે કિલા ચોખાના લોટમાંથી બહુ બધી મમરી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આ મમરીને આપણે ઓવરનાઇટ માટે સુકાવા માટે રાખી દઈશું.
પછી બેહીન ખાતો ખીચી.
તો આ રીતની ચોખાના લોટની મમરી આપણી સુકાઈને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ ઉજળી બની છે ને, તો એકદમ મસ્ત. મેં અહીંયા તડકામાં ત્રણથી ચાર કલાક માટે તપાવીને રાખેલી છે, જેથી આખા વર્ષ સુધી મમરી આપણી બગડે નહીં અને એકદમ ક્રિસ્પી એવી તૈયાર થઈ જાય. તો હવે ચાલો હું તમને આ મમરીને ફ્રાય કરીને બતાવીશ કે આ મમરી ફ્રાય કર્યા બાદ કેવી સોફ્ટ અને કેવી પોચી બને છે. તો તેલ પણ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે, તેમાં આપણે મમરી એડ કરીશું.
તો તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત મમરી આપણી બને છે ને. તો આ રીતની એકદમ સરસ સફેદ દૂધ જેવી મમરી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતની મેં અહીંયા મમરીને ફ્રાય કરેલી છે. તમે જોઈ શકો છો કે એકદમ દૂધ જેવી ઉજળી બની છે અને આખું વર્ષ સ્ટોર કરશો ને તો પણ આ મમરી બગડશે નહીં, એવી સુપર ટેસ્ટી આ મમરી બનીને તૈયાર થઈ ગઈ છે. જો મહેમાન આવે ત્યારે મમરી આ તમે તળીને બત ખવડાવશો ને તો મહેમાન તો તમારા વખાણ કરતા નહીં થાકે. અને રેગ્યુલર દાળ ભાત સાથે આ મમરી ખાવાની તો ખૂબ જ મજા આવે છે. તો એકદમ એકદમ સોફ્ટ અને ખાવામાં તો એટલી ક્રિસ્પી છે ને કે વાત જ પૂછોમાં. એકદમ ક્રિસ્પી, સોફ્ટ અને નાનાથી લઈને મોટા બધાને ભાવે ને એવી આ મમરી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આજની તમને મારી મમરીની રેસીપી ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.